નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય એસએસ એટલે કે સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર એક જે છે તમારું સેમેસ્ટર વનમાં કે ભારતમાં યુરોપિયનો અને અંગ્રેજી શાસનની સ્થાપના, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર પૂરેપૂરો છેલ્લે સુધી જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે કે નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખવાના છે. એમાં પહેલો, યુરોપના કયા કયા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી, એટલે કે પ્રયત્નો કર્યા હતા? તો આવશે યુરોપના પોર્ટુગલ, સ્પેન, હોલેન્ડ જેવા રાષ્ટ્રોએ ભારત આવવાનો જળમાર્ગ શોધવા કમર કસી હતી. બીજો, યુરોપની પ્રજાને ભારતીય મરી મસાલાની ખૂબ આવશ્યકતા સાથી હતી. તો આવશે યુરોપની પ્રજા મહદ અંશે માંસાહારી હોય, માંસ સાચવવા ભારતીય મરી મસાલાની આવશ્યકતા પડતી હતી, એટલે કે જરૂર પડતી હતી. નેક્સ્ટ, ત્રીજો, કયા યુદ્ધના પરિણામ સ્વરૂપે બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? તો બક્સરના યુદ્ધ યુદ્ધના પરિણામ સ્વરૂપે બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી હતી. ચોથો છે કે કયા ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ? તો ઈસવીસન સત્તરસો ને તોતેર ના નિયામક ધારા અન્વયે સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ હતી, સર્વોચ્ચ એટલે કે હાઈકોર્ટની. નેક્સ્ટ, આગળ છે પ્રશ્ન બે નો અ કે ટૂંક નોંધ લખો. ટૂંક નોંધ આપણે લખવાની છે. પહેલો છે પ્લાસીનું યુદ્ધ. જોઈ શકો છો પ્લાસીના યુદ્ધ વિશે તમને માહિતી આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરી આ માહિતી સંપૂર્ણ વાંચી લેવાની છે, પછી તમારે એકદમ યાદ રાખી લેવાના છે, પછી જાતે લખવાનો ટ્રાય કરવાનો છે તમારા ચોપડાની અંદર. જોઈ શકો છો. બીજી છે બક્સરનું યુદ્ધ. બક્સરના યુદ્ધ વિશે પણ તમે વિડીયો સ્ટોપ કરીને માહિતી વાંચી શકો છો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે ત્રીજો અંગ્રેજ અને મરાઠા યુદ્ધ. અને અંગ્રેજો અને મરાઠા યુદ્ધ મરાઠાઓ વચ્ચે જે જે યુદ્ધો થયા હતા એની આપણે વિગતે માહિતી આપવાની છે. તો જે પ્રથમ યુદ્ધ છે એ તમે જોઈ શકો છો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે દ્વિતીય યુદ્ધ. દ્વિતીય યુદ્ધ જોઈ શકો છો. પછી છે ચોથો મૈસૂર વિગ્રહ. અંગ્રેજોએ જે મૈસૂર વિગ્રહ કર્યો હતો ટીપુ સુલતાન સાથે, એ પણ તમે જોઈ શકો છો. તેની મૈસૂર વિગ્રહ વિશેની સંપૂર્ણ ટૂંક નોંધ તમને આપેલી છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ માહિતી યાદ કરવાની છે, એકવાર વાંચી લેવાની છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું.
આગળ છે પ્રશ્ન બે નો બ કે નીચેના પ્રશ્નના ઉત્તર લખો. એમાં પહેલો, યુરોપિયન પ્રજાને ભારત તરફનો જળમાર્ગ શોધવાની ફરજ પડી, વિધાન સમજાવો. યુરોપિયન પ્રજાને ભારત આવવાનો જળમાર્ગ એટલે કે દરિયાઈ માર્ગ શોધવાની ફરજ પડી, એટલે કે જરૂર પડી, પણ કેમ પડી એ આપણે લખવાનું છે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ અહીંયા તમને આપેલ છે. નેક્સ્ટ બીજો છે કે બ્રિટિશ પોલીસ તંત્ર વિશે મુદ્દાસર લખો. અહીંયા છે મુદ્દાસર નોટ લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારે પરીક્ષાની અંદર પૂછાય તમારે હાલથી જ ટેવ પાડવાની છે. તમે તમારા ચોપડાની અંદર લખતા હોય તો આવી રીતે એરો પાડીને જ લખવાનું છે. શક્ય હોય તો બ્લેક બ્લેક બોલપેનથી તમારે એરો પાડવાના છે. આવી રીતે એરો પાડીને લખવાનું છે મુદ્દાસર, જેવી રીતે તમારો પ્રશ્નનો જવાબ સારો લાગશે. પરીક્ષાની અંદર આવી રીતે સ્વચ્છ અને સારું લખેલું હશે, સાચું લખેલું હશે, તમારે પૂરેપૂરા માર્ક્સ મળવાની કોઈ રોકી શકશે નહીં. નેક્સ્ટ ત્રીજો, ભારતની પ્રજા માટે વિદેશી શાસન અને વિદેશી કાયદો એ બંને અસ્વીકાર્ય છે. મહાત્મા ગાંધીના આ વિધાનને આપણે સમજૂતી આપવાની છે. જોઈ શકો છો સંપૂર્ણ જે છે પ્રશ્નની વિધાનની સમજૂતી આપેલ છે. નેક્સ્ટ નેક્સ્ટ ચોથો કે દ્વિતીય અંગ્રેજ મરાઠા યુદ્ધના પરિણામો જણાવો. તેના વિશે પણ તમને માહિતી આપેલ છે, જોઈ શકો છો. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નો જવાબ વાંચવાનો છે, વિડીયો આગળ સ્કીપ નથી કરી દેવાનો. ત્રીજો છે કે નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પહેલો, ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની કઈ હતી? ભારતમાં પોર્ટુગીઝોની રાજધાની જે દીવ છે એ મિત્રો ભારત ભારતમાં જે પોર્ટુગીઝો હતા એમની રાજધાની હતી. નેક્સ્ટ નેક્સ્ટ છે બીજો કે ગોલકાંડાના શાસક પાસેથી ફરમાન મેળવી મછલીપટ્ટનમમાં પોતાનું સ્થાન જમાવનાર યુરોપિયન પ્રજા કઈ હતી? તો આવશે ડચ વલંદા. ડચને વલંદા પણ કહેવામાં આવે છે. ત્રીજો છે કે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરનાર અંગ્રેજી અધિકારી કોણ હતા? અંદર આવશે વોરન હેસ્ટિંગ્સ. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ મિત્રો પ્રવૃત્તિ છે, તમારા શિક્ષક પાસેથી અમેરિકન ક્રાંતિ વિશે વધારે વિગતો તમારે પૂછવાની છે શિક્ષકને, શિક્ષક તમને સમજાવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર પાઠ નંબર એક જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. નેક્સ્ટ તમારે હવે કયા વિષયના કયા ચેપ્ટરનું સ્વાધ્યાયનું સોલ્યુશન જોવે છે એ કમેન્ટ કરજો, જેથી કરીને અમે વહેલામાં વહેલી તકે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. મળીશું આવનાર આવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.